અમદાવાદના નવરંગપુરાની સમર્થ સ્કૂલ વિવાદમાં આવી છે. સમર્થ સ્કૂલની બે વિદ્યાર્થિનીઓ ભેદી સંજોગમાં ગુમ થઈ ગઈ હતી. આ વિદ્યાર્થિનીઓ સ્કૂલે ગેરહાજર રહેતા સ્કૂલ તરફથી પરિવારને જાણ કરવામાં આવી હતી. પરિવારને જાણ થતાં તાત્કાલિક જ પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે પણ વિદ્યાર્થિનીઓની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન વિદ્યાર્થિનીઓ મુંબઈથી હેમખેમ મળી આવતા પરિવારે હાશકારો અનુભવ્યો છે. બંને વિદ્યાર્થિનીઓ ગણિત અને વિજ્ઞાન વિષયમાં નાપાસ થવાના ડરથી શાળાથી ગુમ થયા હોવાનું પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે. બંને વિદ્યાર્થીનીએ કબૂલાત કરી કે પરિમલ ગાર્ડન પાસે પબ્લિક વોશરૂમમાં જઈ કપડાં બદલી નાખ્યા, જ્યાંથી બંને ગીતા મંદિર બસ સ્ટેશન પહોંચી અને બસ મારફતે સુરત પહોંચી, જ્યાંથી ટ્રેન મારફતે બંને મુંબઈના ચર્ચગેટ પહોંચી હતી. બંને પાસે ખર્ચના રૂપિયા ખૂટી જતા આખરે રાહદારીના ફોનમાંથી પિતાને ફોન કર્યો. પિતાએ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ મુંબઈ પહોંચી અને બંનેને હેમખેમ પરત લાવી છે.
એ પરિવારના સભ્યોને પોતે ગણિત અને વિજ્ઞાનના વિષયમાં થોડા કાચા હોય અને પરીક્ષામાં નાપાસ થશે એવો કાલ્પનિક ભય લાગેલ અને પરિવારમાં, આજુબાજુની સોસાયટીમાં પોતે એને નીચે જોવું પણ આવશે અને પરિવારના સભ્યોનો ઠપકો મળશે એવું લાગતા બંને ત્યાંથી સ્કૂલમાંથી નીકળી જઈ અને પાછળથી એમના સ્કૂલના યુનિફોર્મના કપડાં એક પરિમલ ગાર્ડન પાસે કોઈ વોશરૂમમાં જઈને બદલાવી અને ત્યાંથી રિક્ષામાં બેસી ગીતા મંદિર બસ સ્ટેન્ડથી એ સુરત બસમાં ગયેલા અને સુરતથી રેલવે મારફતે મુંબઈ ગયેલા અને મુંબઈ ચર્ચગેટથી એ પાછા વર્તકનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બેસા હશે અને એમની પાસે જે ખર્ચ જે એકઠા કરેલા રૂપિયા હતા વાપરવા માટે પરિવાર આપેલા હતા એ પૈસા ખૂટી જતા એમના પિતાજીનો મોબાઈલ ફોનમાં કોઈ વટે માર્ગું લોકો પસાર થતા હશે એમનો મોબાઈલ મેળવી અને એને પરિવારના સભ્યનો સંપર્ક કરેલો હતો. એમના પિતાજીએ તાત્કાલિક નવરંગપુરા પોલીસને જાણ કરતા આ પોલીસની ટીમ મહિલા પોલીસ કર્મચારી સાથે જઈ અને બંને બાળકીને પરિવારના સભ્યો સાથે લઈ મેળવી લઈ અને એમની પૂછપરછ કરી અને વાયરલ છે.